દેલવાડા માનવ સેવા એ જ પ્રભુ સેવાના ઉદાત્તના સૂત્રને ચરિતાર્થ કરતા દેલવાડા કુબાવત ચેરીટેબલ ટ્રસ્ટ અને રાજકોટની સુપ્રસિદ્ધ રણછોડદાસજી હોસ્પિટલના સંયુક્ત ઉપક્રમે દેલવાડા શહેર તેમજ આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં વિનામૂલ્યે મેગા નેત્ર નિદાન યજ્ઞ અવિરત રીતે ચલાવવામાં આવી રહ્યો છે. આ નેત્ર સેવા યજ્ઞ અંતર્ગત અત્યાર સુધીમાં પચીસથી વધુ નેત્ર નિદાન કેમ્પો સફળતાપૂર્વક યોજાઈ ચૂક્યા છે, જેમાં સેંકડો દર્દીઓએ આંખોની તપાસ કરાવી વિનામૂલ્યે સારવારનો લાભ લીધો. તાજેતરમાં જ યોજાયેલા છવ્વીસમાં નેત્ર નિદાન કેમ્પનો લોકો તરફથી બહોળો અને ઉત્સાહભર્યો પ્રતિસાદ જોવા મળ્યો હતો.
હું મારા પપ્પાને અહીંયા કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટની અંદર આંખના ડૉક્ટરને બતાવવા આવ્યો છું. દર મહિને આઠ તારીખે આ કેમ્પ યોજવામાં આવે છે કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અને રણછોડદાસ રાજકોટ જે છે એ એના દ્વારા યોજવામાં આવે છે. તેની અંદર હું મારા પપ્પાને અત્યારે અહીંયા બતાવવા આવ્યો છું. પપ્પાને ડાબી આંખમાં મોતિયો છે અને ઓપરેશન કરવાનું કીધું છે. આ ટ્રસ્ટ દ્વારા, આ બંને ટ્રસ્ટો દ્વારા બહુ મોટું કામ થાય છે. આંખના લોકોને, જે દર્દીઓ છે એ લોકોને પણ ભવ્ય આની અંદર લાભ મળે છે કે જેની અંદર લોકોને ઓપરેશન કરવાની અંદર પંદરથી વીસ વીસ હજાર રૂપિયાનો ખર્ચો થાય છે. તે ખર્ચો નિસ્વાર્થે આ ટ્રસ્ટો દ્વારા આપવામાં આવે છે અને એની સાથે સાથે લોકોને ભોજન પણ પહોંચાડવા પહોંચાડવામાં આવે છે. એની સાથે આ ગામ લોકોને અને આજુબાજુના લોકોને, જે પછાત વિસ્તારની અંદર આ વિસ્તાર ગણાય, એ વિસ્તારની અંદર પણ લોકોને ઘણો લાભ થાય છે. તેથી આ ટ્રસ્ટોને આપણે સૌ મળીને પણ છે ને આપણે સાથ સહકાર આપીએ એવી મારી વિનંતી છે.
હા, એ તો બધું
ગામ નાથળ, તાલુકો ઉના, જિલ્લો ગીર સોમનાથ.
એટલે તો પછી તમે જાઓ.
અને મને આજે ડૉક્ટર સાહેબે કીધેલું છે, હું મોતિયા માટે હું બતાવવા આવ્યો હતો તો મને કહે કે આ ઓપરેશન માટે તમે જવાના?
તમે આવજો, આવજો. આપણે અત્યારે કોણ એવું છે, આપણે ફ્રી હે તો પછી કલ ઓપરેશન હોય ને પછી આવજે અહીંયા.
મેં કહ્યું હા, મને જવાનું જ છે. તો રાજકોટ ટ્રસ્ટ દ્વારા
તો કાલે જ ઓપરેશન થઈ જાય ને, પરમ દિવસે અહીંયા.
મૂળ ફ્રીમાં કોઈ પણ વેરંટેસ વગરનું ઓપરેશન થાય છે, તો આજે તમે નીકળી જવાના.
તો કામ હોય તો પછી
મેં કહ્યું હા, આજે અમારે નીકળી જવાનું છે, ઓપરેશન માટે જવાનું જ છે અને તમામ ખર્ચો ટ્રસ્ટ દ્વારા આપે છે.
ને તમારે સીધું કાલે ત્યાં જવું હોય નહીં, પણ કાલે નહીં તો રવિવારે, તો રવિવારે
આજે દર મહિનાની આઠ તારીખે અમે શ્રી રણછોડદાસ ચેરીટેબલ ટ્રસ્ટ તથા કુબાવત ચેરીટેબલ ટ્રસ્ટના સહયોગથી નેત્ર નિદાન કેમ્પનું આયોજન કરીએ છીએ. આજે અમારો પચીસમો નેત્ર નિદાન કેમ્પ છે. અત્યાર સુધીમાં છસોથી વધારે લોકોને અમે મોતિયા, વેલ, જામનના ઓપરેશન કરી આપ્યા છે.
અત્યાર સુધીમાં આજે કેટલાક લોકોને દર્દીને તપાસવામાં આવે છે અને કેટલાક લોકોને જવાના છે ઓપરેશન માટે?
આજે એકસો પચાસથી વધારે લોકોની તપાસ કરી છે અને ત્રેવીસથી વધારે લોકોને મોતિયાના ઓપરેશન કરવા માટે રાજકોટ શ્રી રણછોડદાસ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા મોકલવામાં આવશે, સ્પેશિયલ વાહન દ્વારા.
એક દર્દીને પાછળ કેટલો ખર્ચો કરવામાં આવે છે અને કઈ રીતે સુવિધા આપવામાં આવે છે?
મોતિયાનો અંદાજિત ડૉક્ટરના જણાવ્યા મુજબ પંદરથી વીસ હજારનો ખર્ચો થતો હોય છે. એ તમામ ખર્ચો શ્રી રણછોડદાસ ચેરીટેબલ ટ્રસ્ટ અને કુબાવત ચેરીટેબલ ટ્રસ્ટના તરફથી સહયોગથી વિનામૂલ્યે કરી આપવામાં આવે છે.
દર્દીને રહેવા જમવાનું?
દર્દીને રહેવા જમવાનું તમામ સુવિધા વિનામૂલ્યે કરી આપવામાં આવે છે. બપોરનું ભોજન કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આપે છે અને બે દિવસનું ભોજન શ્રી રણછોડદાસ હોસ્પિટલ તરફથી આપવામાં આવે છે.
આના સિવાય કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ કઈ કાર્ય કરી રહી છે?
કુબાવત ચેરિટેબલ ભૂખ્યાને ભોજન આપી રહ્યું છે અને એક વર્ષ પૂર્ણ થયું છે. આજે ગયા વર્ષે આઠ તારીખે ચાલુ કર્યું હતું, આજે આઠ તારીખે પૂર્ણ થયું છે. દરરોજ માટે ભિક્ષુક હોય છે, રસ્તામાં જે નિરાધાર લોકો હોય છે એમને જમવાનું નિયમિત રીતે સો જણાને આપી રહ્યું છે.
એના સિવાય કોઈ પણ ગરીબ દર્દી હોય એના સારવાર માટે કોઈ ખર્ચો તમે ઉપાડો છો ખરા?
હા, હમણાં જ એક પાલડીનું પેશન્ટ હતું, પાંત્રીસ હજાર જેવો ખર્ચો કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા કરી આપવામાં આવ્યો હતો. વાની બીમારી હતી ને અત્યંત ગંભીર બીમારી હતી.
આના સિવાય આવનારા દિવસોમાં કોઈ કેમ્પ કરવાના ખરા બીજા?
આ દર મહિનાની આઠ તારીખે તો કેમ્પ હોય જ છે, પણ ગામડે ગામડે જઈ સર્વ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવશે સિમર મુકામે.
શ્રી રણછોડદાસ બાપુ ચેરિટેબલ હોસ્પિટલ રાજકોટ અને કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ દેલવાડા મુકામે આજ રોજ પચીસમાં નેત્રયજ્ઞનું આયોજન કરેલ છે, જે આયોજનની અંદર અત્યાર સુધીમાં છસો ઉપરના મોતિયાઓના અને વેલ અને ઝામરના અલગ અલગ પ્રકારના તમામ ઓપરેશનો કરવામાં આવેલા. આજ રોજ એકસો દસ જેવા દર્દીઓની તપાસ થઈ અને ત્રેવીસથી ઉપરના દર્દીઓ ઓપરેશન માટે સિલેક્ટ કરેલા છે. અમે જે ઓપરેશન કરીએ છીએ તે ફેકો વિથ ફોલ્ડેબલ લેન્સ નામનું ઓપરેશન કરીએ છીએ, જેનો પ્રાઇવેટની અંદર ખર્ચો પંદરથી વીસ હજાર થાય છે, જે તદ્દન નિઃશુલ્ક કરવામાં આવે છે. ઓપરેશન દરમિયાન જે દર્દીઓ અહીંયા સારવાર માટે આવે છે તેને સંસ્થાના વાહન દ્વારા અહીંયાથી રાજકોટ લઈ જવાના, તેમજ ત્યાં બે દિવસનું રોકાણ, ત્યાં ખાવું પીવું રહેવું, ઓપરેશન, દવા, કાળા ચશ્મા, મેડિસિન બધું જ ટોટલ ફ્રી આપવામાં આવે છે. તેમજ ઓપરેશન બાદ બીજા દિવસે તેમને પાછો અહીંયા દેલવાડા મુકામે પાછો ફ્રીમાં મૂકી જવામાં આવે છે સંસ્થાના વાહન દ્વારા. તેમજ દેલવાડા મુકામે કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અલગ અલગ આયોજન થતું હોય છે, જેની અંદર તેઓ ભૂખિયાઓને અન્ન આપવું, ગરીબ લોકોને સારવાર કરાવી, તેમજ શિયાળાને અનુલક્ષીને ગરમ કપડાનું વિતરણ કરવું. આ બધા ટ્રસ્ટો દ્વારા સેવાકીય પ્રવૃત્તિ ખૂબ સારી રીતે ચાલી રહી છે અને સમાજમાં જે લોકો ગરીબ છે તેને આનો લાભ લેવા નમ્ર વિનંતી.
સાહેબ, આજે કેટલા દર્દીને તપાસ્યા છે અને એમાં કયા પ્રકારના દર્દીઓ જોવા મળ્યા છે વધારે?
આજ આજ રોજ અત્યાર સુધીમાં એકસો ને દસ જેવા દર્દીઓ જોઈએ. એમાં મોતિયાનું પ્રમાણ દરિયાકાંઠાના વિસ્તારના હિસાબે વધારે હોવાથી મોતિયાનું પ્રમાણ વધારે જોવા મળે છે, જેથી મોતિયાના દર્દીઓ વધારે થયા છે.
Mavji Vadher, Divyang news, Una, Gir Somnath.